આજ છે ગકુર આઠમ.
કેવું?
ગકુર આઠમ.
ઈ હું શનિની બધા મફતમાં મેળો કરવા પૂગી ગયા છે.
મફતનો જ મેળો કરવાનો છે એટલે હારું તમારે હેરે.
હા,
બધી ભાભી તો પાણીપુરી ખાવા માંડ્યા.
સફરજન, આલુ બદામ ને માંડવી.
આજ ન હોય ભાઈદરવીન દી હોય હવે.
આજે હોય એક એક આજ, એક એક આજ હોય ને એક એક ભાદરવાની દી હોય, બરાબર?
ભલા પલ્લી રહી હો, વરસાદ આવી ગયો.
તો માંદા પડી.
પણ આ બે હે ને સાહેબ રિહાણેલા હતા કે તો એને મનાવવામાં થોડીક વાર લાગી ગઈ.
તો કે એમની છોકરીને કે પરણાવ્યા, આવી તો જવાની છે અમારી.
પૂરી વણવા મળ્યા છીએ, મોળે વણ નાખીને તીખી વણીએ છીએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે છે જન્માષ્ટમી, તો જન્માષ્ટમીની બધાને આ હાર્દિક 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 શુભકામનાઓ. અને ભાઈ આજે અમારા ગામમાં હોય છે બહુ મસ્ત મજાનો મેળો, તો મેળા જવા માટે તૈયાર થઈ જશે. કેવો લાગુ છું પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. આજ જો મેસિંગ કીધું મારે, હું આવી જોર લેવો નથી, હું આવી જોર લેવો નથી.
મેશિંગ મેશિંગ કેમ નહીં? માર તો આવે જો હતા જ તે, તમે લેવા કો આવા ને માર તો હતા જ તે,
એટલે હું લેવો કે હે તું હે કે એને વળી આ પહેરી લીધા હાડી વળી, એટલે મેચિંગ મેચિંગ.
માર તો હતા જ તે.
કેમ કેમ લાગે બે મેચિંગ મેચિંગ? કમેન્ટ કરો તો બધા.
કેમ કા મેરે દાન છે રત્નેશ્વર મહાદેવે.
ક્યાં જવાનું? મેળો હે ના?
તો રત્નેશ્વર મહાદેવ છે. આજ છે ગકુર આઠમ.
કેવું?
ગકુર આઠમ.
ઈ હું જન્માષ્ટમી કહેવાય.
આઠમ. ઈ નો આવરે અમને.
અને મારા હું ભાઈ તો આમ તો ધોડે. ઓહો હો, હે હું તૈયાર થઈ ગયો. હે હાથમાં હું એમ કીધું બુલેટની ચાવી. હે બુલેટ લઈને જવાની? હે જોજો ભાઈ, મસ્ત મસ્ત કપડા એને પણ પહેરી લીધા છે અને આપણે પણ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આ એ મસ્ત મસ્ત તૈયાર થઈ ગઈ છે.
હાલો અવિનાશને થોડાક ફોટા પાડી નાખી. હાલો. હા
ખાસ કરીને બધા એને કમેન્ટ કરજો તો મને આવા કપડા હાલ લાગે કે નહીં શિવરાવેલા.
નહીં ને હાલ લાગતો, કોમેન્ટ કરી ના પાડ દે તો ને હાલ લાગતો.
ખાસ કરીને બધા કમેન્ટ કરો તો મને આવા કપડા હાલ લાગે કે, તો આપણે હે ને આવા પહેરશું ક્યારેક ક્યારેક, કારણ કે હું દાદા ભાઈ હે ને જીન્સ જ પહેરું છું, તો હે ને આવા ફોર્મલ જોડી ક્યારેય પહેરી નથી, તો આજ પહેરી છે, તો ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો.
હમ ક્યારે ક્યારે આજ પહેરી કોની?
તો ફાઇનલી પૂગી જશે મેળે.
હા હો, આ હું રે મેળો જ કહેવાય.
કાંઈ મેળો? તો ભાઈ જો અહીંયા અમારા ગામનો મેળો છે, બહુ મસ્ત મોટો જબર મેળો ભરાણેલો છે. અને શનિની બધા મફતમાં મેળો કરવા પૂગી ગયા છે.
મફતનો જ મેળો કરવાનો છે એટલે હારું તમારે હેરે આવ્યા તો
હા, મફતનો કરવાને કાંઈ ના કરવો મફતનો,
તો
મફતનો જ કરવાનો છે.
આજના મેળાનો ખર્ચ છે કે બધા અમારે અરવિંદ દેવાના, એટલે અમે જો આવી ગયા છે.
કાંઈ કાંઈ નહીં નહીં હો ભાઈ.
ના ના, એકલો આવે.
હા, મારે હે કે ભાઈ મારે એમાં હે એવું હે, મારે શનિવાર હે એટલે હે ને શનિવારને દે કે મારે કાંઈ ખવાય પીવાય નહીં એવું હોય, એટલે હું તો ભાઈ એકલો નોખો આટા
તમને થોડો ખાવાનું કહીએ અમે,
ખાલી તમારે બિલ દેવાનું,
મારી.
તમારે ખાલી બિલ દેવાનું હે, ખાઈ અમે.
અમે ખાઈએ ને તમારે ખાલી બિલ દેવાનું.
હા, અમે બિલ દેવા જ આવેલા છીએ અહીંયા.
હવે ખવાય એવા લાગે હું.
સારું હાલો તો દર્શન કરી આવીએ પેલા.
હા
હાલો પછી જઈએ ભાઈ મેળાની અંદર.
તો અમારા ફૂઈ આવી ગયા અમારે. તો ભાઈ જો મેળા આવી ગયા છે અને હવે થોડીક વાર રીન બાન બધા આવેલા છે, તો બધાને ગોતશું આમાં અંદર. હવે આમાં પાછા જડે નહીં મેળામાં, તો હવે જઈ પહેલા દર્શન કરી આવીએ.
તો ફાઇનલી જો અમે આવી જશે મેળામાં. આવડા તો હજી આવ્યા છે હો. ને આવ્યા ને અમે પાણીપુરી ખાતા કે ના આવી જાય આમ જો ખાવાય મીડા પાણીપુરી.
ડીશ લીધી, પાણીપુરી ખાવાનું છે ને એટલે મોઢામાં પાણી થાય એટલે ખાવી તો પડે ને. લેવા જાય એટલે વાર લાગે, તો બેન હોય તો ખાઈ લેવાય ને.
હા, અમે ખાતા નથી, હજી આવ્યા છે. અમે તો કીઓના આવી જા, દર્શન બર્શન કરી આવ્યા કાબા.
હા, અમે જઈને બેન બાપે માંડવી ખાવા મળ્યા.
હા, બાની જો બાપને માંડવી લાવે. ગોદી ભાભી જો પાણીપુરી ખાવા મીડા, મોઢામાં ન ગળતી કા.
એટલે બધી ન ગળે હો.
હા હા, ને આમ જો દર્શન ભાઈ તો બંદૂક લીલી.
અડધી અડધી ખાવી પડે. કોકને બંદૂકે દીધે નહીં તો સારું બેન.
રમેશભાઈ ખર આવે એને. હે
દર્શનભાઈ બંદૂક લીધી પણ કોઈને બંદૂકે મેળામાં દીધે નહીં તો સારું.
હા, જો ની બંદૂક પકડીને ઊભો.
જો ભલા જો જો.
હું છે ની તમે આવેલા છો પાણીપુરી ખાવી કે
હા જો ને, હા પાણીપુરી ખાવાની જ હોય ને તો એ આ પીડી તમારે નહીં ખાવાની, અમારે ખાવાની.
ખાવાની છે? પણ અમે તો ખાઈ ગયા. હા, હવે તઈને જ પડી પણ ખાઈ દો.
તે ભલે નહીં, અમે ખાઈ દઉં.
હા, ના કીધું તો પાણીપુરી ખાવા મળે કા.
હા
હા,
પત્તા ઓલા કાપી ફેમિલી ખાવાનો.
અજય પર ભાઈ શું કે? હા, તું ખાઈ લે હો.
ફેમિલી હવે ફાઇનલ અમે તો આખરે જ મેરે આવ્યા, પણ આ બેન
હા,
ભાભી ને આવી તો ભાભી હારે તો હું હોતી ને
ને એ કઈ જગ્યાએ મેરે આવ્યા હતા ને તો ભાઈ કે હાથે કા બેન રોકાવું ને તમારે કેમ
નહીં સાઈ અમે કીવો નાટા મારતા.
તમે બે છો કે કોઈ બીજું કોઈ છે હારે?
હા
ને બે જ સહી તો
તો બેન તું વી આવે તારે રહેવું છે ઘડી તાર ભાભી હારે.
હા રેવું બેન.
હા, તે રહો.
હા હા એ હા
હા, તો હું જાઉં હો, હું જાઉં.
હું કીધું ને આવવાની.
મારા હારે વ્યા છો કા બેન તમે?
હમ
અમારે હારે હથવારો રે ને ઘડીક વાર તો બેન છે તો ઘડીક વાર હથવારો રે ને.
હા, મેળામાં કી જગુન આવ્યા છે પણ અહીંયા એક ને એક જગ્યાએ ઊભા. કા દરિયો દરિયા જવું અને દરિયા જવું,
અત્યારે હું તો દરિયા જ નહોતો તું હે ના આવીને વી આવ્યો તે હજી દરિયા જ આવું.
દરિયા જવું હજી એને જાવું ને દરિયે.
હા જાઓ તમે.
હે હા, હાલો બેન, કઈ લેવા જવાને?
હાલો. હા, જોવા જવા ને આટા મારવાની આજ તો.
આટા મારવાના હે એવું હે? સારું, તો તમે આટા માર્યા કરો, અમે અહીં ઊભા રહી, બરોબર?
એ હા,
હા, તમે જાઓ આટા મારો.
હા બાય બાય.
હા, તો ફેમિલી હે ને રૂપાની એ અલગ આટા મારે છે ને હું ને અવિનાશ ને અમે દરિયામાં જઈએ આવ્યા. કાં આવું કાં? જો ભાઈ દરિયાને કાંઠે કાંઠે આટા મારીએ છીએ અને કીસું ને એ લાગે લે. હા, તમે આવી ગયા? હા, જા દાદા પાસે જા. કોણ છે ભાભી?
મેળે આવ્યા અમે ના આવવાનું મેળા એટલે અમે કઈ ગઢિયા થઈ ગયા?
મેળો કરવા આવ્યા? હવે ગઢિયા ન હોય મેળા, હવે ગઢા થઈ ગયા છે.
છોકરા ને કઈ પરણાવ્યા, આવી તો જવાની છે અમારી.
હા જવાય. તો જો ભાઈ હંસા ભાભી ની એ મેળા આવેલા છે ભાઈ, અને મજા આવે છે દરિયા કાંઠે જઈએ અમે તો ભાઈ. ઓલા બધા માથે ગયા છે આમ ઉપર ના હંધું ખાવા પીવાની બધી વસ્તુ માથે છે ઓલા પણ, તો બધા નાવીએ જાય ને અમે એ અહીંયા નીચે દરિયા કાંઠે. અવિનાશને જાય રમાડે દાદા. જો હવે ભાઈ બુ આવ્યું ભાઈ.
બોલે તો હંસા ભાઈ
પર્સન આલુ બદામ ને માંડવી લઈ લીધું.
એટલું બધું લઈ લીધું. આ કઈ ખાધું કે ના ખાધું? એમને રખડાવે માર ભાઈ.
એમને રખડાવા આવી બેન.
હે કઈ ખાધું નહીં?
ખાવા દાન છે, પાણીપુરી ખાવા દાવે.
પાણીપુરી ખાવા છે. હા તો ખાઈ આવ જાઓ, અમે તો ખાઈ આવ્યા.
તમે ખાઈ આવ્યા?
હા આઈલી જાઓ.
તાલી હવે અમારે રાવું.
ફાઇનલ જો રૂપાભાઈ ને ભૂખ લાગી ગઈ બહુ, તો બટેટા ભૂંગળા લેવા આવી ગયા. કા રૂપાભાઈ
હા હો, બટેટા ભૂંગળા લેવા આવ્યા.
ભૂખ લાગી ગઈ?
તો ભૂખ તો લાગે તેના પર કેવું રખડી એટલે ખાવું ન પડે.
અરે આગળ પાણીપુરી ખાધી જ નહીં.
ખાલી તોય લાગે ખાવા તાવ નહીં, ફરવા આવવાનું ને ખાવાનું હોય એવું હોય.
ઠેક લઈ લો.
હા લાવો. જો અમે વી આવ્યા છીએ કોરમાં ને અમે બટેટા ભૂંગળા લીધા કે નહીં, તમારે શું ગુડી બેન પાસે બટેટા ને ભૂંગળા આપી દીધા કા ગુડી બેન? ને અમારે સોની બેન ને જાન વી આવ્યા.
હા બટેટા ભૂંગળા ખાવા આવી આવ્યા છીએ અહીંયા.
હા તો તું શું કરે હે?
કઈ નહીં,
કાંઈ નહીં. ને અમારે બેન જાય ઊભા, એ તો કઈ જગ્યા આવ્યા કા?
ટાટા ચાલુ થઈ જાય એમ.
સારું આવે તો કો
પલ્લી જાય હું આવે તો ક્યાં કેમ ઘરે વી જાવ બટેટા ભૂંગળા ખાઈને.
ના રે. ભલા પલ્લી જાય હો, વરસાદ આવી ગયો.
પછી માંદા પડી ખબર પડે વી જવાય વેલા હે.
હા કઈ નહીં માંદા પડશે તમ તારે. નો વી દો ઘેરે. વરસાદ આવે તારો કેટલો તડકો પેન કરતો, વરસાદ આવે ને તો ભલે પલ્લી જાય પણ ઘેરે આવું ને આને રહેવું.
ફાઇનલ જો મસ્ત મસ્ત બટેટા ભૂંગળા લાવી નાખ્યા. તો એ હવે ખાવા માંડ્યા છે. હું સોની ની કાસે ની ના જો ફોટા પડાવતા હાયા.
હા
કામ બટા હાલો તમારે નહીં ખાવા?
મારે શનિવાર છે બેન, શનિવાર.
નહીં ખાવા તમારે અશોક પટેલ?
નહીં હો, મારે રવિવાર છે.
નહીં, રવિવાર હે તો આ ડોડો કેમ લીધો? એ ન ખવાય.
રવિવારે ડોડો ખવાય.
તો જો સોની ને બધા ખાવા માંડ્યા કાસે ની.
હા ખાવા મળી, નકર ખૂટે વરસાદ આવશે ને તો ઓગળી જાહે ભૂંગળા.
હા હા ભૂંગળા તો હજુ મસ્ત મસ્ત બટેટા ભૂંગળા હે તો આપણે ખાવા મળી.
બધે ખાવા મીડા બટેટા ભૂંગળા.
હાલો બટાટા ભૂંગળા ખાવા.
હા, અમારે નહીં ખાવા.
હાલો ને, તમારે ખવાય નહીં.
હા, અમારે ખવાય નહીં.
હા અમારે તો ખવાય.
હા, તે ખાઈ લો. જો ભાઈ એવું છે મેળામાં ભાઈ મજા આવે છે, પણ એટલો બધો કઈ ખાસ મેળો છે નહીં કે અમારા ગામમાં ભાઈ, જેવો તેવો છે. તો ભાઈ મેળો તો આમ ફૂલ ભીડ તો ફૂલ છે, પણ એટલું બધું કઈ ખાસ નથી મેળામાં. અહીંયા અમે મેળો કરવાના એનો પાણી માટા મારા તો તો ફોટા પાડવા હાટું કાંઈ ગયા તો ન હોય એવું કરે ઓ ભાઈ. અહીંયા શું કરવા આવ્યા બેન?
ફોટા પાડી જાય એમ. આ રાખડી હોય ને, આ રાખડી હોય કે નહીં તો પધરાવાની હોય.
ફોટા પાડવા આવ્યા અહીંયા? હે હા હા, આજ ન હોય ભાઈદરવીન દી હોય હવે
આજે હોય એક એક આજ, એક એક આજ હોય ને એક એક ભાઈ દી હોય, બરાબર?
જાય નહીં હવે. હે તો ભલે આવતો વરસાદ, કાંઈ કાંઈ ન રહે ને. એક ફોટાના 20 રૂપિયા થાય બોલો. ચાલે. હા તે વાંધો નહીં, સારું હાલો. તાર પાડવાને
હું હમણાં આલ્યા આમને આલ્યા આવતું એવું લે ને મારે ઉતારો રીલ બનાવી એક બનાવ.
કાંઈ નહીં ઉતારવું હો, જાવ જો નહીં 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 નહીં. <laughs>
બનાવી ને શું કરે?
હા હા, હાલો હાલો, આવડે ને ફોટા પાડી દો. હાલો ભાગું ને, હાલો હવે ભાઈ ઘણી વાર રાહ, કાંઈ મેળામાં એટલી બધી કઈ મજા આવતી નહીં, મેળો ફેલમાં ગયો છે.
હાલો ભાઈ. હા
સોનીને એને મજા આવી બટાટા ભૂંગળા ખાધા એટલે.
મજા તો આવે હતી ને.
હા હું કહો,
હાલો ભવાની મેળો કરો. એમને મેળો મસ્ત કરાવવું પણ અહીં મજા નહીં આવી એટલે
અમારે ત્યાં નહીં જાવ, તમારે તમે કર્યા કરો, તમે હા તમે કરો મેળા, અમારે ના કરવા, બરોબર? જાઓ તમારે જા મેળા કરવાના.
એમને મજા નહીં આવી એટલે મજા લાવ.
હા હા, હારો હાલો તો ભાઈ ઘણી વાર રાહ, આમ થોડીક મજા આવી બા, એટલી બધી કઈ મજા ન આવી કે મેળો કઈ હે નહીં એટલો બધો ખાસ. હવે જઈ ઘેરે. તો બેન ભાગું તમારે?
હા.
હાલો અમે જઈ તળાઈએ.
એ હા, હાલે હું આવું કે આ તો નહીં, ઘેર મૂકવા આપી દીધું બાટલા ને ટબુડી.
એ શું આપ્યું? હારો હાલો તો ભાઈ હવે અમે જઈ પાછા તળાઈએ.
હા, Bye bye.
જાઓ તે.
તો ભાઈ નાના નાના બકરા હમા મળી ગયા હે, જો ઘડીક વાર ઊભા રહી રહે, હવે વટી જાય પછી જઈ.
હા, દુકાન જવું તો હું જાઉં દુકાને ભાગ લેવા.
હે કેમ? હા તો લઈ આવ્યા. તો ફાઇનલી છે ને ભાઈ આપણે પાછા આવી જશે રત્નેશ્વર મહાદેવના મંદિરે. કારણ કે ભાઈ હું આવ્યો હો ને તેવા અમે બધા હારે આવેલા હતા, પણ ખાસ મારા બે ભાઈબંધ છે ને હારે નહોતા આવેલા, તો પાછા એને લઈને આવવા પડ્યો.
આ પરાણે લાવ્યા.
અને ભાઈ તમે છે ને ખાસ કરીને બધા છે ને કમેન્ટ કરો તો આ જોડ આને સારી લાગે કે નહીં. જો સારી લાગે એવી 10 કમેન્ટ આવશે ને તો ભાઈ હે ને આપણે આ ભાઈને છે ને આવી જોડ લઈ દેવાની છે એક સ્પેશિયલ. તો ભાઈ હે ને ખાસ કરીને બધા કમેન્ટ કરજો આ જોડ ભાઈને સારી લાગે કે બેગી પેન્ટ વાળી, ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને એક મનસુખભાઈ આવેલા છે, એને એવા કપડાં પહેરેલા, એને આજ પહેલી વાર જ પહેર્યા, આ સાહેબે પહેલી વાર જ પહેર્યા આવા કપડાં. એટલે ખાસ કરીને તમે બધા કમેન્ટ કરશો ને તો હે ને મારે આ બેન હે ને એક એક જોડ લઈ દેવાની છે.
ભાગો લાગે.
10 કમેન્ટ આવશે ને કે સારી છે એમ તો.
આ ભાગો જેવી હું લઈ.
અને અમારા રઘુભાઈ ની આવી ગયેલા છે. કા રઘુ મેળો કરી લીધો
હા, મેળો કરી લીધો, ભાગ્યા આવે તો.
ભાઈ કા? લ્યો દિનેશભાઈ તમે
કરી લીધો, ભાઈ ગયો.
ભાગું? લ્યો ઉપડો તો બીજું હું. અમે હારો, અમે તો અમારે તો બીજી વાર આવ્યો છું, હજી કેટલી વાર આવવું એનું કંઈ નક્કી છે નહીં. પણ આ બે છે ને સાહેબ રિહાણેલા હતા કે તો એને મનાવવામાં થોડીક વાર લાગી ગઈ એટલે. તો ફેમિલી છે ને મેળામાંથી એવા છીએ આપણે ડાયરેક્ટ ભાઈબંધની ઘેરે. શનિવાર રેલો છે કે ફરાળ કરવા. આ તો જો શનિવાર ને રેલો તોય ખાવાનું.
શનિવાર રેલો હું.
રેલો હો એ મનસુખભાઈ રેલો છે ને રેલો?
નહીં નહીં, શનિવાર હે કાંઈ નહીં, બેઠો જ છું.
તમે શું કરો? શું કરો? વાત કરે હે ભાઈ, વાત કરે ભાઈ વાળા વાત કરે ભાઈ, આપણે શું થઈ
તમારે નહીં માર્યું
તમારે નહીં.
અમારે ફોનમાં વાત ન કરવાનું હોય, અમારે ડાયરેક્ટ રૂબરૂ હોય.
એટલે અમારે બે એટલે વાત કરવી પડે. ઘરે હોય તમે થોડા કઈ ફોન કરી.
એક છોકરાને બાપ કયો હતા કે મારે ફોનમાં વાત એવું ન કરવાનું.
પણ અમારે રૂબરૂ હોય, રૂબરૂ વાત થતી હોય.
હવે કાથી હતી, હવે કાથી વાત?
તમારે ઘોડે અમારે ફોનમાં વાત ન કરવાની હોય. સાચી વાત. ફરાળ કરી લો, ફરાળ કરી લો.
અમે તો ઘરે જ.
આમ જો કેળા લાવ્યા છે, એવડો સફરજન. હાલો બધાય નાસ્તો કરવા, ફરાળ કરવા.
જો અમે જેલા હતા અમારે રત્નેશ્વર મેરો ભરાય કે નહીં મસ્તીનો, ના જેલા હતા ત્યાં મેરે આવી પછી કપડા બપડા બદલાવીને ખાઈ પીને પછી છે ને કે મારા બાઈ કેવું કામ આપ્યું, આમ જો મેંદા લોટ બાંધવાનું કીધું હતું મને, તો હું મેંદા લોટ બાંધું ને અમારે સોની બેન ને ગુડી બેન છે ને પૂરી હોય.
જો પૂરી વણવા મળ્યા છે, મોળે વણ નાખીને તીખી વણીએ છીએ. હા, તો એટલી બધી વણ નાખી.
ને આજ તો બહુ જ મોજ આવી. મેરમ ગયેલા હતા પણ મોજ તો બહુ જ આવી. હા, અમારે એક ભાઈ ઉતારવા વાળા છે, મારા હાથ હારા નહીં કે નહીં, તો મેં એક ભાઈને કીધું તમે અમારો વિડીયો ઉતારી ગયો, તે અમારો વિડીયો ભાઈ ઉતારે છે. લેટ નહીં જાય, અંધારું છે પાછું. એટલે પૂરીઓ ને શક્કરપારા હંધું વણેલા ને પછી તમને મસ્તીનું બતાવી. જો ફેમિલી આપણે તો અત્યારે સુધી લોટ ને એવું બાંધતા, આપણે કે પૂરી ને એવું કે વીણું નહીં ને અમારે સોની બેન ને વણતા. તો હવે આપણે છે ને તવો માંડી દીધો. આપણે તરવાનું કામ હાલ લાગે, આપણે છે ને વણવું ન હાલ લાગે.
એ બાકી
ત્યાં તો વણે છે તો કા બેન?
હા, હવે મેંદા લોટની પૂરી વણીએ.
હા
હા, આ બહુ વણાતી નહીં કે થોડીક વાર લાગે એમ.
હા, આ ગુડ બેન શું કરે?
ગોઠવતી. ગુડીબેન ગોઠવતા એ વણતા છે ને ગોઠવા મીડ્યા.
ગોઠવતી હી. હા, એ માહી ભાણે તો હંધું વણી નાખ્યું ને આપણે કાંઈ વણવા નહીં, આપણે કઈ એવું વણતાય ન આવડે, આપણથી વણાય નહીં. મેંદા લોટ છે ને આવ શીકણો લાખ રાખો ને તો ન વણાય. ને બહાર તો એવો મજાનો કેટલા મહિના પછી વરસાદ આવ્યો, એવો મજાનો વરસાદ આવ્યો પણ બહુ આવ્યો ને, જેવા તેવા સાટા જ આવ્યા. આમ જો, હા તો જેવા તેવા સાટા આવી જાય. ને અમારે શાંતિભાઈ ગાડી અહીં પડી, અમારે અવિનાશભાઈ તો અમે હું રહેવા ને અહીંયા ખોઈ વાર છે ને, ના અમારે ધ્રુવબેન ગાડલે ઉતરે છે ને, ઓલી ખોઈ વાર છે ને, ના અમારે ભવ્યાબેન ઉતરેલા છે ને અમારે બા આમ હેલા આવે. હું કામ કરો બા આવા સાટાનું? હા, એ વાત હાસી, લેવું જ પડે ને બહાર પીડ્યું એ. હા, લઈ લો. હા, કઈ આવતો નહીં, આવશે એમ કહો, માગણી કરો વરસાદને આવે એમ. ને અમારા આશીબેન જાય હું તા કાશીબેન.
આપણે શું કામ સુવાનું હોય ને.
હા, હવે મજા છે તમને?
હા,
તો વાંધો નહીં. સવારમાં તેઓ પૂછતા ભૂલાઈ જાય, તારથી મેરે વ્યા જ્યાં થાય તેવું કઈ પૂછી નહીં તો તમે પૂછી લઈએ.
તમારે તો મેળા જવાનું હોય ને, અમારે થોડું મેળા જવાનું છે.
હા, એ વાત હાસી.
હા, કાંઈ તારથી વી જવાનું હોય ને, તડકો થઈ જાય છોકરા વાળાને.
હા હા, તે એટલે મેં તો ગાય ઘા જઈ આવ્યા ને ગાય ઘા વી આવ્યા હતી.
હા, અહીંયા
બહુ મોજ કરી મેરામ જાન પણ.
અહીંયા
હા, મજા તો આવ્યા કરી.
અમાર હાટન મોજ કરી નાખી કે બધા.
હા, હંધાને હાટાને મોજ કરી નાખી. શાંતિભાઈ શું કામ કરો શાંતિભાઈ?
હવે હું ગાભા ગોતું છું, ગાડી ધોવી પણ એટલો વરસાદ નહીં આવતો.
ક્યાં તો તમે ગાડી ખોટી બહાર મૂકી, ફો વરસાદ આવો ને તારે મૂકવા નથી.
મેં કીધું વરસાદ આવી જાય તો ગાડી ધોઈને આવી જાય ને એમ, ત્યાં તો આ વરસાદ જ નથી આવતો.
હા, એ વાત હાચી. વીયો ગયો તને ઘડીક વાર આવીને વીયો ગયો.
તો વીએ ગયો ગાભવાનો ગોતી લે ને તો વરસાદે વીએ ગયો.
હા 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 હા,
કેદું ધૂળ ધૂળ થઈ ગઈ. પેલા ગારો ગારો થતી, વરસાદ વિના ધૂળ ધૂળ થઈ ગઈ.
તો આવે તો સારું કો.
હવે તો સારું, અમારે બધું હુકાવા મળ્યું.
હા, જમીન હોય એને એ જ બળતરા હોય.
કેદું ને માગીએ.
અમારે તે જો અમારે અડધા વીઘામાં બાજરી છે ને તોય અમે છે ને પાઈ દીધી. હું હુકાવા મરે કે ને એટલે પાઈ દીધી અમે તે. તો હાલો હું તરવા વીધા. અમારે તવીમાં તેલ મેં મૂકેલું છે, તેલ આવી ગયું છે ફૂલે ફૂલ. તમને આગળ દેખાડું તાપ તો ફૂલે ફૂલનો થાય. તમે જાય કેટલો ફૂલે ફૂલનો તાપ થાય તો થાય. અમે તેલ મૂકેલું છે, તેલ આવી ગયું છે. તો હવે આપણે છે ને શક્કરપારા ને પૂરીયું ને ઢેબરા ને વણી નાખી, હું તરી નાખી.
તો ફેમિલી, અત્યારે આપણે મેળેથી વીએવા છે ઘેરે. ઘણી વાર ગામમાં બેઠો ભાઈબંધની ઘેરે, તો ત્યાંથી વીએવા છે ઘેરે. ને અહીં જો મંચુરિયમની પાર્ટી શરૂ થઈ ગઈ છે.
મનસુર એમ કહેતું ખાધું નહીં કે નહીં, ત્યાં સોરી ખાધું ને તો મને એમ ચાલે હું એક ગોટી ખાઈ લઉં.
હા, વાહ, સોની હે કે ના મેળામનો ખર્ચો કરાવ્યો ને તે વાહે ફોન કરે મંચુરિયમ લેતા આવજો એમ.
લાવ સારું.
કરાવવાનો છે એમ. તમે આ માપા છે ને અમારી પાસે આવ્યા જ નહીં.
હા, તે અહીંયા ખર્ચો કરાવી નાખ્યો. હા, એટલે અહીંયા ખર્ચો કરાવી નાખ્યો.
એટલે હાટું તો ઘેરે તો કરાવવો જ જોઈએ.
એ સારું શું ખાલી મંચુરિયન જ મગાવ્યું, બીજું કંઈક મગાવ્યું નહીં તો સારું શું.
આજની કાલ વાત.
હું કાલ ખર્ચો કરાવવાનો તમારી પાસે કાલ હે ને સોની, આજ તો હવે કાંઈ વાંધો નહીં, કાલ પનીરનું શાક બનાવજો.
કાલ વાત કાલ ખર્ચો કરાવવાનો તે પણ અમાર
આજ તો જે છે એ ખાઈ લેવું, કાલ હે ને પનીરનું શાક બનાવજો તો જ ખાવું.
એમ કરી કે અશોક પટેલ અમારે આવે કે મગવી લેવાનું, તમે આવો તમારે મગવી લેવાનું.
હા, મેં તે
ગાજર.
અમારે એમ હોય.
હાટું જ મેં ફોન ન કર્યો, મેં કીધું જાય આફડા ને લઈ આવશે એમ. કાં આવું હે એ જો માની ખાય અમારે તો અહીં. તો ફેમિલી થોડોક વરસાદ આવ્યો એમાં જો આંધે કેવું મસ્ત મસ્ત થઈ ગયું જો. આમાં બધે પાણી ને એવું હતું, જો કેટલું જોરદાર થઈ ગયું અત્યારે વાતાવરણ. થોડોક વરસાદ આવી જાય ને ભાઈ એટલે બહુ મસ્ત મસ્ત અને બહુ મજા આવી ગઈ, કારણ કે એક મહિનો દોઢ મહિનો થયો છે ત્યાર પછી આજ થોડોક વરસાદ આવ્યો, કલાક અડધી પોણી કલાક જેટલો આવ્યો છે, પણ સારો વરસાદ આવી ગયો. હા ભાઈ, પાકને કાંઈ નુકસાન ન થાય હવે, એટલો આવી ગયો, આમ થોડોક ટેકો થઈ જાય એટલો. અને બસ હવે આજનો વ્લોગ એ તે છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.